જય માતાજી બધાને. તો મિત્રો, આજ ફરીથી આપણે એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. તો આજનો આપણો ચેલેન્જ છે કે પાણીમાં ફુગ્ગા ફોડો અને ઇનામ જીતો. તો આવી જાઓ તમે, આપણે ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ અને મારી ટીમને પણ સમજાવી દે કે કેવી રીતે આપણે આ રમત રમવાની છે. સાંભળો છો ને તમે બધા? તો જો આપણે આ 10 ફુગ્ગા ફૂલાયેલા છે, આ 10એ 10 ફુગ્ગા આપણે આ પાણીની અંદર નાખી દેવાના છે અને કાલની જેમ આપણે ચિઠ્ઠી ઉલાડવાની છે. જેનું પહેલું નામ આવશે એને આપણે પાણીમાં ઉતારવાના છે અને એને આપણે એક પિન આપી દેવાની છે અને એની આખી આપણે પટ્ટી બાંધી દેવાની છે અને એને આપણે 1 મિનિટનો ટાઈમ આપવાનો છે. જોઈ લઈએ આપણે કે 1 મિનિટમાં એ કેટલા ફુગ્ગા ફોડી કરી છે. આવી રીતના મિત્રો આપણે આ રમત રમવાની છે. તો જોઈ લઈએ આપણે કે કોણ બને છે આજના ચેલેન્જ વિડીયોમાં વિજેતા, અને જે વિજેતા બનશે એને મિત્રો આપણે 500 રૂપિયાનું ઇનામ આપવાનું છે. જેનો પહેલો નંબર આવશે એને મિત્રો આપણે 500 રૂપિયાનું ઇનામ આપવાનું છે. તો જોઈ લઈએ આપણે કે કોણ બને છે વિજેતા. તો આ બધા ફુગ્ગા આપણે તમે પાણીમાં નાખી દો, પિન બતાવી દે. તો જો મિત્રો, આપણે આ પિન બનાવી દીધેલી છે, જોઈ લો તમે. આ પિનથી આપણે ફુગ્ગા ફોડવાના છે અને આખે આપણે પટ્ટી બંધવાની, એમને એમને ફોડવાના. આખે આપણે પટ્ટી બંધવાની છે કાલની જેમ જ. કાલ આપણે દડિયું ગોતવાનો ચેલેન્જ હતો અને આજે આપણે ફુગ્ગા ફોડવાનો ચેલેન્જ છે. બસ આ પિન આમ અડાડવાની છે. તો જો મિત્રો, હવે આપણે વિજયજી ચિઠ્ઠી ઉલાડે છે, જોઈ લઈએ આપણે કે કનું નામ પેલું આવે છે. મને જોઈ લેજો, વિજય એક ચિઠ્ઠી કાઢો અંદરથી. આપણે જોઈ લે આપણે કે કનું નામ અંદર આવે છે. જેનું પેલું નામ આવશે એને આપણે પાણીમાં ઉતારવાના છે અને આ પિન આપવાની છે. ખોલ મળી ચિઠ્ઠી, કનું નામ આવે જોઈ લઈએ આપણે. તો જો મિત્રો, મારા પપ્પાનું નામ આવ્યું છે. પપ્પા, તમારું નામ આવ્યું પેલું. તો હવે મારા પપ્પાનું નામ પેલું આવ્યું છે. તો આપણે જોઈ લઈએ કે એ કેટલા ફુગ્ગા ફોડી કરે છે આ પાણીમાં. તો મને હવે તો આપણે પટ્ટી બાંધી દે. આપણે જોઈ લઈએ કે મારા પપ્પા કેટલા ફુગ્ગા ફોડી કરે છે. હરખી બંધજો પટ્ટી, દેખાતું નથી ને કઈ? દેખાતું નહીં ને તમને?
નહીં દેખાતું.
જો મિત્રો, આપણે પટ્ટી બાંધવાનું ચાલુ છે. રૂમાલ બાંધી દેજો હરખો, દેખાવ ના પડે. તો જો મિત્રો, પટ્ટી આપણે બાંધી દીધી છે. હવે તમને કહે એટલે જો હાલ નહીં. સાત ટાઈમર સેટ કરી દીધું. 1 2 3 અને સ્ટાર્ટ કરી દો ચાલુ. તો જો મિત્રો, જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા મારા પપ્પા ફોડી કરે છે. હા, બસ એમ જ આપણે ફુગ્ગા ફોડવાના છે, બીજા હાથનો આપણે ઉપયોગ કરવાનો નથી, નકર મિત્રો બધા ફુગ્ગા જડી જાય, કેમ કે અંદર ઠીકરા બાંધેલા છે આપણે. તો જો મિત્રો, એક ફુગ્ગો મારા પપ્પાએ ફોડ્યો છે, જોઈ લો તમે. 40 સેકન્ડ છો તમારી પાસે, તમે એક જ ફુગ્ગો ફોડ્યો છે. અંદર આપણે ફરવાનું છે કાલની ગોળ જ. અને અમુક ફુગ્ગા મિત્રો હાથે ફૂટી જાય રહ્યા તાપના કારણે, તો એ આપણે ગણવાના નથી. તાપના કારણે અમુક ફુગ્ગા જો મિત્રો હાથે ફૂટી જાય એ આપણે ગણવાના નથી. જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા મારા પપ્પા પૂરી કરે છે. આ કરે જો તમે, નકર પિન વાગી જશે તમને બધાને. જોઈ લઈએ આપણે કે કેટલા કેટલા ફુગ્ગા મારા પપ્પા પૂરી કરે છે. 10 સેકન્ડ છે તમારી પાસે હવે, ફક્ત 10 જ સેકન્ડ. 5, 3, 2 અને 1. બસ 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 બસ. બે ફુગ્ગા ફોડ્યા છે મિત્રો મારા પપ્પાએ. બે લખી દેજો વિજય તમે.
બે જ ફોડ્યા હો એમની, અને એક ફુગ્ગો તો હાથે ફૂટ્યો હતો ને, એ તો તાપના કારણે ફૂટ્યો હતો. તો લખી દીધા તમે? તો જો મિત્રો, મારા પપ્પાએ બે ફુગ્ગા ફોડ્યા છે અને એ લખી પણ દીધા છે વિજયજીએ. તો આપણે બીજી ચિઠ્ઠી ઉલાડો, જોઈ લઈએ આપણે કે કનું નામ આવે છે. ખોલજો ચિઠ્ઠી જલ્દી,
ઊંચી નીકળી લેવાનો તમારે.
જોઈ લઈએ આપણે કે કનું નામ આવે છે. વિજયજીએ ચિઠ્ઠી ઉલાડી છે, ખોલો, આપણે જોઈ લઈએ જલ્દી જલ્દી.
આશાબેન.
તો મિત્રો, મારા કાચીનો વારો આવી ગયો છે, તો આજે આપણે જોઈ લઈએ. આ જો લો, બસ તમે બે જ ફુગ્ગા ફોડ્યા, વધારે નહીં ફોડ્યા. હવે તમે બહાર નીકળી જોડો. આ તો સંગે આપણે જો ફુગ્ગા ફુલાવે દક્ષિણ બે, જોઈ લો તમે. મારા કાચીનો વારો આવી ગયો છે. મિત્રો, મારા કાચીને પટ્ટી બાંધવાનું ચાલુ છે, રૂમાલ બાંધી દેવાનો છે આપણે એમની આંખે. બીજો વારો એમનો આવી ગયો છે, તો જોઈ લઈએ આપણે કે મારા કાચી કેટલા ફુગ્ગા ફોડી કરે છે. દેખાતું નથી ને તમને? સાહેબ, ટાઈમર સેટ કરી દીધું. 1 2 3 અને સ્ટાર્ટ. કાચી ફોડવાનું ચાલુ કરી દે ફુગ્ગા. પેન મારજો હરખી. હા, એ તો જેમ સોડ્યું હોય એમ એમને. હા, રેડી રેડી. લો, જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા ફોડી કરે છે મારા કાચી. જોઈ લો તમે, એ હમણાં મને લાગતું નથી કે એમના હાથમાં એક પણ ફુગ્ગો આવે.
ઊંચો હાથ એટલે પેલા ખૂણા અડે ખબર પડે, તાટપત્રી અડે ખબર પડે.
જોઈ લો તમે, કાલે આપણે 2 મિનિટનો ટાઈમ આપ્યો તો દરિયો ગોતવા માટે, આજે આપણે 1 મિનિટનો ટાઈમ આપ્યો છે ફુગ્ગા ફોડવા માટે.
ઊંચો હાથ પેલી સાઈડનો.
જો મિત્રો, મારા કાચી એક ફુગ્ગો ફોડ્યો છે, જોઈ લો તમે. એ હાથને અડાડવાનો, આ હાથને હવે ના અડાડતી પાયું હોય. જો મિત્રો, મારા કાચીએ કેટલા ફોડ્યા? બે ફુગ્ગા ફોડ્યા ને? હા, બે જ ફુગ્ગા ફોડ્યા છે એમની. હાથ નહીં અડાડવાનો એમ, બીજું કોઈ નહીં, નકર તો જડી જાય બધા ફુગ્ગા. તો જો 3 ફુગ્ગા ફોડ્યા છે એમની. ગણજો હો તમે, મને વીરી જાય એટલે પાહું. જોઈ લો તમે, 3 ફુગ્ગા ફોડ્યા છે અને આ ચાર ફુગ્ગા એમની ફોડી નાખ્યા છે. હવે જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા એ ફોડી કરે છે. આપણે પાણીમાં ફરવાનું છે કાલની જેમ જ.
2, 1, પૂરું.
બસ બસ, સેકન્ડ પતી ગઈ તમારી, ઊભા થઈ જાય. 1 મિનિટ તમારી થઈ ગઈ.
ચાર.
હા, છોડી નાખ્યો. મિત્રો, મારા કાચીએ 3 ફુગ્ગા ફોડ્યા છે, 3 જ ફોડ્યા હતા ને, અને એક તો એમની બીજા હાથે ફોડ્યો હતો, તો એ આપણે ગણવાનો નથી. તો એમની 3 જ ફુગ્ગા ફોડ્યા. એ તમે ફુગ્ગા જલ્દી ફુલાવો, 10 જ ફુગ્ગા આપણે પાણીમાં રાખવાના છે. તો જો મિત્રો, દક્ષા અને સંગી બે ફુગ્ગા ફુલાવે છે અને આ ઠીકરા બંધે છે. સંગી શું કરે, ફોડવા નહીં આપણે. મિત્રો, આપણે જોઈ લઈએ કે હવે ત્રીજા નંબરે કનો વારો આવે છે. વિજયજી આપણે ચિઠ્ઠી ઓલાડે રહ્યા, જોઈ લઈએ આપણે કે ત્રીજા નંબરે કનો વારો આવે છે. એ 10 જ નાખવાના, અંદર નહીં વધારે નાખવાના. ચિઠ્ઠી આપણે વિજયજી ખોલે રહ્યા, જોઈ લે આપણે કે ત્રીજા નંબરે કનો વારો આવે છે. કનો આવ્યો? મારો વારો મિત્રો આવી ગયો છે, જોઈ લો તમે. તો હવે આપણે જોઈ લઈએ કે આપણે કેટલા ફુગ્ગા ફોડી કરીએ છીએ પાણીમાંથી. કાલે આપણે દરિયો ગોતીથી વધારે અને ઇનામ જીત્યા હતા અને આજે આપણે ફુગ્ગા ફોડીને ઇનામ જીતવાનું છે. તો જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા આપણે ફોડી કરીએ છીએ.
તો મિત્રો, જીગરને પટ્ટી બાંધવાનું ચાલુ છે.
જો
ખોલ જીગર, રેડી?
Ready ready.
1, 2, 3, start.
તો જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા આપણે ફોડી કરીએ છીએ. આ કરે જો, આપણે હજુ હાથમાં એક પણ ફુગ્ગો આવ્યો નથી.
હા, મકા પિન ના દેતો લે.
જોઈ લો તમે, ફુગ્ગા તો દડે એમ લાગતા નહીં. આ વચ્ચે હતો અલ્યા. હા, જો એક ફોડ્યો છે આપણે. હમણાં તે ફુગ્ગા ખખડી રહ્યા, ફુગ્ગા હાથમાં આવતા નહીં. આ ઘરે જો
આવો આઉટ માર્યો.
તો હમણાં હશે
હમણાં જીગા, હમણાં સ્ટાર્ટ પત્રી. 4 3 1, બસ બસ.
કઈ બસ,
જોઈ લે આ મકા.
એમના કશું નથી. તો જોઈ લો મિત્રો, આપણને કશું દેખાતું નતું.
કેટલા
આપણે એક જ ફુગ્ગો ફોડ્યો છે. કાલ આપણે દરિયો ચેટલી ગોતી હતી, હોળ ગોતી હતી, અને આજ તો ફુગ્ગા હાથમાં નતા આવતા. શિખર ચમ ખબર નહીં. આજ આપણે પિન મારવાનો ચેલેન્જ હતો એટલા માટે મિત્રો પિન વાગતી નહીં ફુગ્ગાને.
દાવ થઈ ગયો.
જોઈ લો તમે, આ પિન આપણે અંદર પડી ગઈ છે, લઈ લીધી.
પિન લઈ લેજે.
હા, તો જો આપણે એક ફુગ્ગો ફોડ્યો છે.
ગણુ કાકા,
તઈ ફુગ્ગો નાખો એક અંદર.
આપણે એક લખી દો તમે, આપણે બધા ફુગ્ગા ફોડ્યા નહીં.
ગણુ કાકા, તમે ઓલા ખૂણે બેસી જાઓ ને પગ આમ આમ કરો એટલે અહીંયાથી આમ આવે.
લખી દીધો એક.
આપણો ત્રીજો નંબર હતો, તો આપણે એક ફુગ્ગો ફોડ્યો છે અને આપણે હવે જોઈ લઈએ કે ચોથા નંબરે કનો વારો આવે છે. વિજયજી, આપણે તમે ચિઠ્ઠી ઉલાડી દો. બસ આપણે તો એક જ ફુગ્ગો ફોડ્યો છે, ફુગ્ગા હાથમાં આવતા નતા અને પીને વાગતી નથી. જોઈ લઈએ આપણે કે કનું નામ આવે છે ચોથા નંબરે.
મેલ્યો મેલ્યો.
કનું નામ આવ્યું? હા, કોઈ વાંધો નહીં, હવે ખોલો તમે.
ગણપતજી.
તો મિત્રો, મારા કાકાનો વારો આવી ગયો છે. તમારે હવે બહાર નીકળવું પડશે. તમારે આખી પટ્ટી બંધવાની છે. મિત્રો, એ ચારના પોણીમાં આવે રહ્યા, બહાર નતા નીકળતા, ખબર નહીં કેમ. એમને આપણે ફુગ્ગા આખા પાછા કરવા રાખ્યા હતા અંદર, એટલા માટે. તો પટ્ટી મળી તું બંધી દે, મારા કાકાને દેખાવ ના પડે હો.
નહીં દેખાતું ને.
આપણે ફુગ્ગા બધા આડા હાલ જ કરી દેવાના છે, કેમ કે એમને ખબર છે કે કઈ જગ્યાએ ફુગ્ગા છે. તો આપણે ફુગ્ગા આડાળવા કરી દઈએ. જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા મારા કાકા ફોડી કરે છે.
મોઢા લાગતી ના રાખે દડો.
દેખાતો નહીં તમને હવે?
હરખો પકડવા દી ગયો.
પપ્પા, ફુગ્ગા આડાળવા કરી દો.
કી વાત છે?
પારે જો એક સેકન્ડ હો. ફુગ્ગા આડાળવા કરી દેજો તમે, જલ્દી જલ્દી હેડો.
જલ્દી જલ્દી અંદર ઉલીમાં
ચાલ, ટાઈમર સેટ કરી દીધું. ટાઈમર મિત્રો આપણે સેટ કરી દીધું છે અને તમને સ્ટાર્ટ કરી એટલે તમારે પિન મારવાની ચાલુ કરી દેવાનું છે. ફુગ્ગા તમે આડાળવા કરી દેજો. કરી નાખ્યા એ અમને ખબર છે એટલા માટે.
હા.
એક સેકન્ડ હો. 1 2 3 અને સ્ટાર્ટ. કાલની જેમ મિત્રો આપણે અંચા કરવાની નહીં, વધારે આપણે ફુગ્ગા આડાળવા કરવા નહીં. જે જેટલા ફોડે એટલા, જે વધારે ફોડશે એ મિત્રો બનશે વિજેતા. જોઈ લો તમે. હા, એક ફુગ્ગો ફોડ્યો છે એમને. ગણજો હો તમે બધા કે જોઈ લઈએ કે મારા કાકા કેટલા ફુગ્ગા ફોડે છે. બે ફુગ્ગા એમને ફોડ્યા છે.
ફોડ્યો એટલે આપણે બોલાય નહીં વધારે. બસ ઉપા થઈ જો. પીનું તો તમે ઘણી મારી છે, પણ તમારે પણ મારી જેમ જ થયું છે. એ એમ શું થાય ખબર હે, પીન આપણે જેમ વધારે મારે ને એમ પાણી ફૂટતા ફુગા. તમે ત્રણ ફુગા ફોડ્યા છે. તો જો મિત્રો, મારા કાકાએ આ પિન લો, આપણે જેનો વારો આવે એમને એ આ પિન લઈ લો તમે, મને પિન લઈ લો તમે. ના ફુગ્ગા નહીં, હાથ મેં પિન નહીં વાગતી, ફુગ્ગન લાગે પણ તો દેખાતું નહીં એટલે બીજું કોઈ નહીં.
એ ના જે ઉતરાય ને પિન હાથમાં આલ દો એટલે એને પકડવી જમ પકડવી.
હા તો જોઈ લઈએ આપણે, મારા કાકાએ ત્રણ જ ફુગ્ગા ફોડ્યા છે અને આપણે તો એક જ ફોડ્યો છે, એટલે આપણે વધારે બોલાય નહીં. હવે સાહલનો વારો આવે એવું મને લાગે થોડું થોડું. તો વિજયજી તમે હવે ચિઠ્ઠી ઉલાડી દો, જોઈ લઈએ આપણે કે પોસમો નંબર કનો આવે છે. પોસમા નંબરની ચિઠ્ઠી મિત્રો વિજયજી ઉલાડી. તો મિત્રો જોઈ લો, વિજયજી આપણે પોસમા નંબરની ચિઠ્ઠી ઉલાડી દીધી છે અને જોઈ લઈએ આપણે કે કનું નામ છે દક્ષા. તો પોસમા નંબરે મિત્રો દક્ષાનો વારો આવી ગયો છે. તો જોઈ લઈએ આપણે કે દક્ષા કેટલા ફુગા ફોડી કરે છે આ પાણીમાં. અને એક જ મિનિટનો ટાઈમ છે, કાલે 2 મિનિટનો હતો અને આજે ફક્ત એક જ મિનિટ આપણે આપવાની છે. તો તમે જોતા જાઓ દક્ષા કેટલા ફુગા ફોડે છે, આપણે જોઈ લઈએ. હરખી બનજો પટ્ટી અને રૂમાલ એમને સરખો બનજો.
અલા ઉતવાળું બોલજો હવે.
10 ફુગા કરી નાખે પાણીમાં. તો જો મિત્રો 10 ફુગા આપણે પાણીમાં નાખી દીધા છે. દક્ષા દેખાતું નથી ને તને? તો જો મિત્રો દક્ષાને આપણે મણીએ રૂમાલ બાંધી દીધો છે અને જોઈ લઈએ આપણે કે દક્ષા કેટલા ફુગા ફોડી કરે છે. સાહેબ આપણે ટાઈમર સેટ કરી દીધું તે. હા તો 1 2 3 અને દક્ષા સ્ટાર્ટ. તો જો દક્ષાએ પિન મારવાનું ચાલુ કરી નાખ્યું છે. જોઈ લઈએ આપણે કે દક્ષા કેટલા ફુગા ફોડી કરે છે આ પાણીમાં. પાણીમાં ફુગા ફોડવા બહુ મુશ્કેલ કામ છે. આપણે હવે થોડું બહાર નીકળવું છે. તો જો આપણે બહાર નીકળી ગયા છીએ હમણાં, પણ તો દક્ષાના હાથમાં આવતા નહીં. એ તમે ફુગા ના નાખશો, એવી દક્ષાને જેમ ફોડવા છે એમ ફોડશે. 2 અને 1 બસ. એટલે આમાં મિત્રો શું થાય તમને ખબર છે, બધા ફુગા સાઈડમાં આવતા રહે આપણે. પણ મેં તમને પહેલા નતું કીધું, મેં તમને પહેલા નતું કીધું કે ફુગા આપણે આડાવા કરતા રહો તમે. તમારે આડાવા ફુગા કરવાના અંદર. એ કાકા તમે અંદર એમને એમ નહીં ઉતારે યાર, તમે યાર આડાવા ફુગા કરતા રહો કે યાર શું કરો તમે?
એમ આ તો બધા પેલી બાજુ
હા આવું ના કરશો યાર તમે.
તું પડ્યો છે ને કોમ હતો.
આ મારા કાકા રહ્યા ને મિત્રો, આપણું વધારે વાપરતા નહીં.
હા બોલ બોલ બોલ.
હે તમને પપ્પા નહીં કહેતો. ફુગ્ગા તમારે આડાવા કરવાના, તમે કરતા નહીં પૂડો અંદર ફુગ્ગા આડાવા. હા, કોરે રાખો, અમુક ફુગ્ગા વચ્ચે રાખો તો હાથમાં આવશે, નકર તો નહીં આવે કોઈ. હા, તો મિત્રો મારા કાકાને સ્પેશિયલ આપણે ફુગ્ગા આડા અળવા કરવા રાખેલા છે અંદર, પણ એ રહ્યા કરતા નહીં, ખબર નહીં કેમ. તો આ વખત આપણે એમને કીધું છે, જોઈ લઈએ હવે કે છઠ્ઠો વારો કનો આવે છે. બસ એક જ હાથનો આપણે ઉપયોગ કરવાનો છે, એટલા માટે મિત્રો ફુગ્ગા આપણે હાથમાં આવતા નહીં હોય.
એના માટે ફુગા તો ફરે.
અને પા એક હાથે જ આપણે પિન મારવાની, એટલે બીજા હાથનો છે ઉપયોગ કરવાનો. તો જોઈ લઈએ મિત્રો કે છઠ્ઠો વારો કનો આવે છે. વિજયજી ચિઠ્ઠી ઉલાડી દો તમે. વિજયજી આપણે મિત્રો ચિઠ્ઠી ઉલાડી છે, જોઈ લઈએ આપણે.
પાણી ના ભરી છોડી.
તો વિજયજી મિત્રો આપણે ચિઠ્ઠી ઉલાડી છે, જોઈ લઈએ આપણે કે કનો વારો આવે છે છઠ્ઠા નંબરે.
સંગીતા.
તો છઠ્ઠા નંબરે મિત્રો સંગીતાનો વારો આવી ગયો છે. એ વધારે ફુગ્ગા ના હશે ઘાટ લેજો અંદરથી, આપણે 10 જ રાખવાના અંદર. 10 ફુગ્ગા અંદર આપણે રાખવાના છે, વધારે રાખવાના નથી.
કાઢે તાર મારી.
જે વધારે ફુગ્ગા ફોડશે 10માંથી એ બનશે વિજેતા અને એને આપણે 500 રૂપિયાનું ઇનામ આપવાનું છે. તો જોઈ લઈએ આપણે કે કોણ વિજેતા બને છે. આપણે તો આજે બને એમ લાગતા નથી.
આપણે બધા ફોડી દેવાના છે.
સાંભળી લો તમે, સંગીતા એમ કહે છે કે આપણે બધાય ફુગ્ગા ફોડી નાખવાના છે, પણ મને લાગતું નથી કે આજે તમારાથી ફુગ્ગા ફૂટે. સાચી વાત ને કાજી? નહીં જતા નહીં અંદર પાણી, ખબર જ નહીં પડતી કે ચમડાની આગા જતા રહે પાણીમાં, આપણે ફરે ને એટલે.
નહીં જડતા જ નહીં. આખા જતા રહે.
નહીં, બરાબર હવે.
તો આજે આપણે ઇનામ જીતી કરીશું નહીં, કેમ કે આપણે એક જ ફુગ્ગો ફોડ્યો છે.
ફુગા તો ફરતા રહે ફુગા.
એ તો ફરતું જ રહેવાનું આપણે અંદર. કાકા તમે ફરજો અંદર.
એમ વેડીને ફરો ને તો આખા જતા રહે.
જોઈ લો તમે, આપણે તો પાણી બેસી ગયા, ઊભું થવું પડશે.
ટાઈમ ગયો હવે.
ટાઈમર સેટ કરી દીધું ચાલ દે. સંગીતા 1 2 3 અને સ્ટાર્ટ. ચાલુ કરી દે ફોડવાનું ફુગ્ગા. પિન મારવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો તમે, જોઈ લઈએ આપણે કે સંગીતા કેટલા ફુગ્ગા ફોડી કરે છે. એને કીધું છે કે આપણે બધા ફોડવાના હે, પણ એ આ ફુગ્ગા હાથમાં એવું લાગતું નહીં.
પણ એકે હાથમાં નહીં આવતા.
જોઈ લો તમે, સંગીતા હાલ આપણે કહેતી હતી કે બધા ફુગ્ગા આપણે ફોડી નાખો, પણ જોઈ લો તમે ફુગ્ગા હાથમાં આવવા બહુ મુશ્કેલ કામ છે. જોઈ લો તમે, ફુગ્ગો એક પણ હાથમાં આવતો નથી અને આપણે અંદર ફરારા એટલે ફુગ્ગા આડાવા થાય, એક કોરા જતા ના રહે એટલા માટે. જોઈ લો તમે,
હાથ દઈએ નહીં લગતો લગતો.
ફટોફટ દે પાણી ફર વસમાં
એ એમ જેમ દેવું એમ દેવા દો. એ બીજો હાથ ના અડાડતો ના, બીજો હાથ અડાડવાનો નહીં, અડાડ્યો જ નહીં મિત્રો, એની પણ અડાડવાનો નહીં એમ. જોઈ લો તમે, સંગે એક ફુગ્ગો ફોડ્યો છે મારી જેમ જ. હા, એક ફુગ્ગો ફોડ્યો. ના ના, બીજો હાથ નહીં અડાડ્યો. હાથ અડાડવાનું કરતી જ પણ નહીં અડાડ્યો. 10 સેકન્ડ છે તારી પાસે, તે પણ એક જ ફુગ્ગો ફોડ્યો છે.
વાતો રાખ્યો.
3 2 અને 1. બસ બસ સંગીતા બસ.
એ પેલા એક સેકન્ડ ઊભી રહી છે.
ટકા જોડે ગયા હતા.
એટલે તું તો હાલે એમ કહેતી કે 10 ફુગ્ગા ફોડવા હે ને એકે ના ના, એક ફૂટ્યો, એક ફૂટ્યો.
એક ફૂટ્યો.
તો મિત્રો સંગીતા કહેતી હતી કે બધા ફુગ્ગા આપણે ફોડી નાખવા છે, પણ ફુગ્ગા ફૂટતા નતા, જરતા નતા અંદર. તો કે સંગીતાએ એક ફુગ્ગો ફોડ્યો છે. લખી દીધું તમે?
હાય.
એક લખી દો.
એ પણ નતા જ્યાં તાર જોડે જોડે.
તો જો એક લખી દીધું છે. હવે આપણે જોઈ લઈએ સાતમા નંબરે કનો વારો આવે છે. વિજયજી આપણે ચિઠ્ઠી ઉલાડી દીધી છે.
અમાર વખતે કોઈ
સાહેલનો વારો આવે એવું લાગે છે મને, થોડું થોડું
હવે સંગીત તો હારો ફોડે એવા હતા.
લાગે છે એવું.
સાહિલ.
તો જો મિત્રો આપણે જે બોલ્યા એ સાચું પડ્યું છે. સાહેલનો વારો હવે આવી ગયો છે સાતમા નંબરે. તો જોઈ લઈએ આપણે કે સાહેલ કેટલા ફુગ્ગા ફોડી કરે છે આ પાણીમાં. મને પટ્ટી બંધી દે આપણે સાહેલને.
એ સાહિલિયાનો વારો આવ્યો.
સાહેલિયાનો વારો આવી ગયો છે.
બધા ફોડવાના સાહેબ.
તો જોઈ લો તમે, ફુગ્ગા ફુલાવાનું પણ ચાલુ છે, ફુગ્ગા ફોડવાનું પણ ચાલુ છે.
સાહેબ જીતવાનું.
આ કરે જો પગ બગાડે લબડતા ના હોય.
આવો આપણો ચેલેન્જ વિડીયો છે.
ના સાહેબ,
તમને પસંદ આવતો હોય વિડીયો તો એક લાઈક કરી દેજો.
હે મગને ગારો થાય.
તાડપત્રી ની ફોડવાની બસમાં થોડું
જો તમે સાહેલને આપણે પટ્ટી બાંધી દીધી છે, બાંધવાનું ચાલુ છે.
હાલ ના
બસ એ બસ.
તો દેખાતું નહીં સાહેબ?
ના, કશું નહીં દેખાતું.
જુઠ્ઠું ના કહેતો, નહીં દેખાતું મન નહીં દેખાતું, નહીં દેખાતું.
માતા
તો જો મિત્રો સાહેલને પટ્ટી બાંધી દીધી છે. વિજયજી ટાઈમર સેટ કરી દીધું. તો 1 2 અને આ 3 સ્ટાર્ટ.
ટુ.
સાહિલ, સાહિલ સ્ટાર્ટ હો. એક જ મિનિટ છે, કાલની કોડ 2 મિનિટ નથી. આજ તો પણ ફુગ્ગા હાથમાં આવતા નહીં, જોઈ લો તમે. અને અમે અંચા પણ વધારે થાય નહીં, કાલ તો બહુ અંચા કરતા હતા. સાહિલ એક ફુગ્ગો તો ફોડજી જ. ફુગ્ગા મિત્રો હાથમાં આવતા નહીં. કાલ તો દડી જબર હાથમાં આવતી હતી, કેમ કે બે હાથે આપણે ગોતવાની તેટલા માટે. અને આજે આપણે બસ એક જ હાથે ફુગ્ગા ફોડવાના છે. તો જોઈ લઈએ આપણે કે સાહિલ કેટલા ફુગ્ગા ફોડી કરે છે. જોઈ લો તમે, તારી પાસે ઓછી સેકન્ડ છે. જો મિત્રો સાહિલે 2 ફુગ્ગા ફોડ્યા છે. અંચા આપણે કરવાની નહીં, બસ અંદર આપણે ફરવાનું જ છે. સાહિલે 2 ફુગ્ગા ફોડ્યા છે. હવે જોઈ લઈએ આપણે કે કેટલા ફુગ્ગા એ ફોડી કરે છે.
હમણાં તાટપત્રી હમણાં જ આપો.
જેમ ફોડે એમ એને ફોડવા દો. ચાલ પિન માર ને, કોકને બોલતા બંધ થઈ જાય, બીજું કોઈ નહીં. હા, 6 5 4 3 2 અને 1. બસ બસ ઊભો થઈ જા. તો મિત્રો સાહેલે જબ્બર ફુગા ફોડ્યા છે, ખૂબ સરસ કહેવાય.
એ જબર ફોડ્યા હો.
સાહેલે 4 ફુગા ફોડ્યા છે અને આપણે તો વધારે ફુગા નતા ફોડી કર્યા.
અરે ફરે ઉતવાળું, ફરે ઉતવાળું એટલે
હા, સાહેલે 4 ફુગા ફોડ્યા, 4 લખી દો. તો જોઈ લો મિત્રો સાહેલે 4 ફુગા ફોડ્યા છે. આપણે તો એક જ ફોડ્યો. તો આપણે હળવું હળવું બોલવું પડશે, વધારે બોલ્યા જેવું નહીં આપણે. પણ આપણા હાથમાં ફુગા જ નતા આવતા શીખે ચમ. જા દો, આગળ ચેલેન્જ વિડીયોમાં જોઈ લેશું આપણે.
એટલે કેવું થાય હોય
એ મોટા ફુલાવ થોડા કેમ છે
હવે જોઈ લો મિત્રો, 8મા નંબરે કનો વારો આવે છે. વિજયજી આપણે ચિઠ્ઠી ઉલાડી દીધી છે. જોઈ લે આપણે, મને લાગે છે કે મણીનો વારો આવી ગયો છે એવું લાગે હો, નક્કી નહીં.
ત્રણ.
જો આપણે ચિઠ્ઠી ઉલાડીએ તો જો મિત્રો, વિજયજી પોતે આવી ગયા છે.
હું પોતે
જે ચિઠ્ઠી ઉલાડતા હતા એ આવી ગયા છે હવે, અને કહી રહ્યા કે બધા ફુગા ફોડી નાખવા છે. તો આપણે આજે જોઈ લઈએ કે કેટલા ફુગા એ ફોડી કરે છે. પિન આપણે ઊભી જ મારવાની છે, આડા આવી આપણે પિન મારવાની નથી. તો હવે વિજયજીને મિત્રો આપણે પટ્ટી બાંધવી પડશે.
એટલે કે ને
ના, મેં એક ફુગ્ગો ફોડ્યો હતો, મેં એક જ ફોડ્યો ફુગ્ગો.
જીગા મોજ.
આપણે જૂઠું નહીં બોલવાનું, આપણે એક જ ફુગ્ગો ફોડ્યો હતો.
તો ગાડી તો મોજ કરીએ. જા હોય.
તો હવે વિજયજીને આપણે રૂમાલ બાંધી દો, તમે એમની આખી પટ્ટી બાંધી દો મણી તમે.
ન્યુ ફુગ્ગા દર્શન દર્શન ન્યુ ફુગ્ગા.
ખાલી ના રાખી દીધી.
હા, થોડી ઘણી અંચાત કરવી વિજયજી વખતે કે ફુગ્ગા આડાવા કરવા કે બીજું કોઈ નહીં, હાથમાં આવે ને એવું કરવું હાથ તો કે બીજું કોઈ નહીં.
હા, ના તાર પાહા ઓછા નહીં.
નાખ્યા તા ખતા નાખ્યા મારા.
જો મિત્રો, પટ્ટી બાંધવાનું ચાલુ છે. વિજયજીને આંખે પટ્ટી બાંધી દીધી છે. તો હવે આપણે જોઈ લઈએ કે વિજયજી કેટલા ફુગ્ગા ફોડી કરે છે.
લગતો નહીં માતાનો વાંચો બંધ હે ને અંદર.
જો પટ્ટી આપણે બાંધી દીધી છે, ટાઈમર સેટ કરી નાખ્યું છે. 1 2 અને આ 3. તો ફુગ્ગા આપણે આડાવા કરી નાખ્યા છે વિજયજી, પણ એ ફુગ્ગા આર્યા મને એવું લાગે કે વધારે ફોડી નાખશે. એ બોલશો નહીં તમે બધા, આરે પણ વચ્ચે બોલે ખોટું કે બીજું કોઈ નહીં, કહી દે બીજું કોઈ નહીં, એવું નહીં કહેવાનું, કહેવાનું નહીં થતું. અમે જોઈ લે આપણે, જો આવી રીતના આપણે પિન મારવાની, એટલા માટે ફુગ્ગા હાથમાં આવતા નહીં, બીજું કોઈ નહીં. નકર તો ફુગ્ગા હાથમાં આવી જાય. હા, જો બીજા હાથે ગોતવાના હોય ને ફોડવાના હોય ને તો હાથમાં આવી જાય, પણ એક જ હાથે આપણે પિન મારવાની છે એટલા માટે જોઈ લો તમે ફુગ્ગા પિન વાગી જશે. તમે આકારે જો જોઈ લે મિત્રો, વિજયજી કેટલા ફુગ્ગા ફોડી કરે છે.
પાછા પડ્યા.
3 2 અને 1. બસ. તો જો મિત્રો, સંગીતાએ પણ એમ જ કીધું તું.
કેટલા મારે ફુગા જા ફુગા પેલી બાજુ હતા ને એટલે
એ હા, અમારો એ તમે બોલશો ને એક સેકન્ડ, અમે શું થાય દેખાતું નહીં અને ફુગ્ગા પા આડાળવા થઈ જાય.
એ મને હોય વગર
કશું વાંધો નહીં મિત્રો, ચાલ્યા કરે આવું.
એક દક્ષા હોય હતી.
આ તો મિત્રો શું કહેવાય કે ફુગ્ગા આડાવા થઈ જાય એટલા માટે મિત્રો ફોડી ના કરીએ આપણે.
તો ફુગા બધા
સંગીતા પણ એમ જ કહેતી હતી કે આપણે બધા ફોડી નાખશે, હું પણ એમ જ કહેતો હતો કે બધા ફોડી નાખીશ, પણ હું પણ એક જ ફોડી કર્યો હતો.
વગર છે
અને આ જો મિત્રો, સાહિલની તો બહાર નીકળવાનું નામ લેતા નહીં. આ બધા મિત્રો જોઈ લો તમે, આ આપણે કેટલી વખત કીધું અમને કે બહાર નીકળી જો, આ જો હે તો પછી એક કામ કરો, આપણે ચેલેન્જ વિડીયો પૂરો કરવો હોય કે હા તો બહાર નીકળી જાઓ તમે બધા. હા, બહાર નીકળી જાઓ, ચેલેન્જ વિડીયો પૂરો નહીં કરવાનો.
હજી ક્યાં પૂરા કરવાના દાવ બાકી
આ તો બસ એમ જ આરે બધા બહાર નતા નીકળતા એટલા માટે મારે બોલવું પડે છે. તો જોઈ લે હવે કે નવમો વારો કનો આવે છે. તો નવમી ચિઠ્ઠી વિજયજી તમે ઉલાડી દો.
જોઈ લે આપણે, મને લાગે કે મણીનો અને મારા મમ્મીનો વારો બાકી છે, તો જોઈ લઈએ એ બંનેમાંથી કનો વારો આવે છે.
પછી બેન ધમકુનો આવ્યો વારો, ધમકુનો.
મમ્મી, તારો વારો આવ્યો. તો જો મિત્રો, મારા મમ્મીનો વારો આવી ગયો છે.
ઉભા રહો, તઈ ને તઈ છ છ ને એક લાવ એ વધનો હે ફુગ્ગો.
હા, પટ્ટી બંધો કાચી, આપણે તમે રૂમાલ બાંધી દો એમને.
મોટો રે લઈ લે, અરે લઈ લે
લાજે જગ્યા
આ તો મારા હાથમાં જ રાખું રહ્યા, દેખ શું હતો.
વાતમાં.
નો હોય લઈ લે.
તો જો મિત્રો, મારા મમ્મીને મારા કાચીએ પટ્ટી બાંધી દીધી છે અને આ ફુગ્ગો જો મિત્રો હાથમાં નતો આવતો આપણા, એ જ છે.
ખેંચતા આપણે તારો વારો આયો. ચલા એક કે ત્રણ કેટલા બધા
તો હવે આપણે ટાઈમ સેટ કરી નાખ્યું તે તો મમ્મી કહું એટલે હો.
ફોડું.
ના, હાલ નહીં, હાલ નહીં, પગ બહાર લઈ લેજો ને, પિન વાગશે પણ. 1 2 3 અને સ્ટાર્ટ, ચાલુ કરી દો તમે ત્યાં.
2
તો જો મિત્રો, મારા મમ્મીએ આ એક તો ફોડી નાખ્યો છે. મને લાગે છે કે મારા કરતે વધારે ફુગા એ ફોડી નાખશે. જોઈ લઈએ આપણે, એ આઘા આઘા ફરી રહ્યા. બે, જોઈ લો તમે, તાઈ જબ્બર ફોડે, જબ્બર ફોડે છે મારા મમ્મી ફુગા. તમે જોઈ લો, આપણને પિનથી બીક લાગે એટલા માટે આપણે આગા આગા ફરીએ છીએ. જોઈ લો તમે, જોઈ લો તમે, થોડું થોડું રહી ગયું, નકર એ ફુગો ફૂટી જાત. જોઈ લો આપણે તમે, 25 સેકન્ડ વધી છે હવે. જોઈ લો તમે, મારા મમ્મી જબ્બર ફુગા ફોડે રહ્યા. ખાસા ફોડના છે, બહુ ફોડના છે ફુગા એમની. જોઈ લો તમે, પિનાજી રહ્યા એ મારે રહ્યા. આપણે હાકું રહેવું પડશે અને પાછા પાછા પડે પણ છે અને પિન મારે, આપણે દોડવું પડશે અંદર પાણીમાં, નકર પિન વાગી જશે. 2 અને 1, બસ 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 બસ. ના ના, એ એક ફુગો રે નહીં વાતનો ફોડ નાખ્યો. હા,
કાંઈ કા ફોડી નાખે મારી ગયો.
કાંઈ કા બહુ ફુગા ફોડ્યા, ખૂબ સરસ કહેવાય. ના ના, દેખાતું નતું, નતું દેખાતું.
ના માતા ના દે.
ખાસા ફુગા ફોડ નાખ્યા. કેટલા ફોડ્યા ઘણી હશે તમે બધાની? કેટલા ફોડ્યા?
એ ફુગ્ગા લાવો હમણાં કેન્ડી ફુગ્ગા લાવો.
એટલે છેલ્લે ફોડી રહ્યો, આપણે ગણવાનું નહીં, જેમ કે સેકન્ડ પતી જીતી ને એમની પિન મારી હતી એટલે એ ફુગો ફૂટી ગયો હતો, પણ આપણે એ ગણવાનું નથી.
ધમકુને એલા બધા નોખા નોખા કરી નાખ્યા તો કે ફૂટ્યા.
તો મારા મમ્મીએ 7 ફુગા ફોડ્યા છે, તો તમે 7 લખી દો, 7 લખી દો અને બીજા આપણે આ ફુગા ફુલાવવા
હાથ હાથ
લે કાકી આજી એમાં ફુગ્ગા.
પડશે, કેમ કે 7 ફુગા મારા મમ્મીએ ફોડી નાખે છે. આ ફુગા બધા જો મિત્રો ફેરથી આપણે ફુલાવવા પડશે. દક્ષા શું કરે? હવા ભર ફુગા નહીં ભરાતી, હવા જાતી નહીં.
નહીં જાતી હવે. અરે ગોઠી મરાતી નહીં.
અને આ સંગીની જો તમે ફુગા ફુલાવે છે, જોઈ લો તમે,
હા પડ્યા કિંદી પારે ઘણા.
હવા નહીં જાતી ફુગ્ગા.
એ દેખો ભાઈ,
7 ફુગા મારા મમ્મીએ ફોડી નાખ્યા, જબર કહેવાય. 10 ફુગામાંથી એમની 7 ફુગા ફોડી નાખ્યા છે.
બધા હું કરતે વધારે ફૂલ આવે છે.
ફુગા નાના ફુલાવજો. તો જો મિત્રો, મારા મમ્મીએ 7 ફુગા ફોડ્યા હતા અને હવે છેલ્લો વારો મણીનો આવી ગયો છે. દેખાય છે તો હરખી બંધો, હરખી બંધો, ફીરથી ખોલીને બંધો.
પિન
હા, હરખી પટ્ટી બંધી દો અને દેખાવ ના પડે. એનો છેલ્લો વારો છે, તો જોઈ લઈએ આપણે કે મણી કેટલા ફુગા ફોડી કરે છે. તો જો એની આંખે હવે પટ્ટી બાંધી દીધી છે. જોઈ લો તમે, ટાઈમર પણ સેટ કરી નાખેલું છે પહેલાથી જ.
બંધ દીધી, રૂમાલ બાંધી દીધો. 1 2 3 અને સ્ટાર્ટ. મણી ચાલુ કરી દે. તો જો મિત્રો, આ વખત તો મણી ઊભી થઈને ફુગા ફોડેરી. આપણે તો આઘું રહેવું પડશે, આપણે તો પિનથી બીક લાગે છે અને અંચા કરવી થોડીક જરૂરી છે. જુઓ તમે, મારા કાકા તો પણ બહુ વધારે અંચા કરે એવું લાગે છે. જોડે ફુગો હોય એ પણ એની હાથમાં આવતો નહીં. જોઈ લો તમે, મને તો પિનથી બીક લાગે, બીજું કોઈ નહીં, એટલા માટે આપણે બહાર નીકળી ગયા છીએ. જોઈ લો તમે, આપણને પિનથી વધારે બીક લાગે છે. પિન આપણે જબર બનાવેલી છે, વાઘ એવી. જોઈ લો તમે, મણી ઓમળા આવતી નહીં હો.
30 સેકન્ડ,
હા, રેડી રેડી હો મણી, રેડી રેડી, કમ્પ્લીટ મણી, કમ્પ્લીટ. આપણે તો આગું જ રહેવું પડે મણીથી. જોઈ લો તમે, સેકન્ડ પણ બહુ ઓછી છે એની પાસે. હવે જોઈ લો આપણે કે મણી કેટલા ફુગ્ગા ફોડી કરે છે. મણી જલ્દી, 10 સેકન્ડ છે તારી પાસે હવે ફુગ્ગા ફોડવા માટે.
10 સેકન્ડ,
10 જ હો મણી, 10 જ મણી, 10 સેકન્ડ છે તારી પાસે. 5, બસ
4, 3, 2 અને 1.
બસ બસ મણી, પટ્ટી હવે ખોલી નાખ. આંખેથી પટ્ટી તું ખોલી નાખ હવે.
ઘણા રાસા ફોડ્યા હો. આ લઈને ડુબાય વાને.
એનો છેલ્લો વારો હતો અને મણી એ પોસ ફુગ્ગા ફોડ્યા છે પાણીમાં.
મેં બધા ફોડ્યા, મેં બધા ફોડ્યા.
તો મિત્રો, આજના વિજેતા છે મારા મમ્મી, જેમની 7 ફુગ્ગા ફોડ્યા છે. તો હવે એમને આપણે ઇનામ આપવાનું છે. તો આ બધા રેડી થાય એટલે આપણે ઇનામ આપી દઈએ. જો તમે આ ન્યાકળે એમ નહીં બહાર એ ન્યાકળો, હવે ઇનામ આપવાનું છે આપણે 500 રૂપિયાનું ઇનામ આપવાનું છે.
નાહરો. મજા આવે છે,
એ બધા ફુગ્ગા હવે તમારે જેમ કરવું એમ કરી નાખો, ઇનામ આપી દઈએ આપણે. બસ આયેલી ફોડી નાખતો નહીં હો, રાખજે. તરવાનું ફુગ્ગા લઈને આપણે તરવાનું છે.
હાલ ના ફોડતા.
તો આજના વિજેતા છે મારા મમ્મી, તો એમને હવે ઇનામ આપી દે.
દબાઈ દો અંદર ને અંદર.
આ બધા બહાર નીકળી જાય એટલે. આજના ચેલેન્જ વિડીયોમાં મારા મમ્મી વિજેતા બન્યા છે, તો એમને હવે 500 રૂપિયાનું આપણે ઇનામ આપી દઈએ. તો કાકા, તમે ઇનામ એમને 500 રૂપિયાનું આપી દો. તો જો મિત્રો, મારા કાકાએ 500 રૂપિયા આપી દીધા છે મારા મમ્મીને. તો આજના વિજેતા હતા. ફુગ્ગા બુગ્ગા ફોડી નાખો હવે, 500 રૂપિયા જીત્યા છે એટલા માટે. ફુગ્ગા ફોડો, ફુગ્ગા ફોડો. આ જો મિત્રો, ફુગ્ગા આપણે ફોડી નાખે છે.
તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.
તો જય માતાજી બધા મિત્રોને, મળીશું હવે એક નવા ચેલેન્જ વિડીયો સાથે.
જય માતાજી.